ગોધરા અમદાવાદ હાઈવે પર સિમલા માર્કેટ મેઇન રોડ, ગોધરા ખાતે આવેલ ભારત પેટ્રોલિયમ ઓઇલ કંપની સંચાલિત અલ સફા પેટ્રોલિયમ નામના પેટ્રોલ પંપની આકસ્મિક તપાસણી કરવામાં આવી હતી.
તપાસણી દરમિયાન અનેક અનિયમિતતાઓ અને ખામીઓ બહાર આવી હતી. તપાસણી દરમિયાન અધિકારીઓ એ પેટ્રોલ પંપના મશીનો અને માપદંડોની ચકાસણી કરી હતી. આ ચકાસણીમાં કેટલાક મશીનોમાં ખામી જોવા મળી હતી, જેના કારણે ગ્રાહકોને યોગ્ય પ્રમાણમાં ઈંધણ મળતું ન હતું. આ ઉપરાંત કેટલાક મશીનોમાં માપદંડો પણ યોગ્ય રીતે કેલિબ્રેટેડ ન હતા, જેના કારણે ગ્રાહકોને નુકસાન થતું હતું. અલસફા પેટ્રોલિયમના માલિક અને મેનેજમેન્ટને આ ખામીઓ અંગે જાણ કરવામાં આવી હતી અને તેમને તાત્કાલિક સુધારા લાવવાની સૂચના આપવામાં આવી હતી. BPCLના અધિકારીઓએ જણાવ્યું કે જો આ ખામીઓ તાત્કાલિક સુધારવામાં નહીં આવે તો કડક પગલાં લેવામાં આવશે. આ તપાસણીનો મુખ્ય ઉદ્દેશ ગ્રાહકોને યોગ્ય અને ન્યાયસંગત સેવા પ્રદાન કરવો છે. BPCLના અધિકારીઓએ જણાવ્યું કે તેઓ ગ્રાહકોના હિતોને પ્રાથમિકતા આપે છે અને કોઈપણ પ્રકારની અનિયમિતતા સહન નહીં કરે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં પણ રોષ જોવા મળ્યો હતો. ઘણા લોકોએ આ મુદ્દે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી અને તાત્કાલિક સુધારા લાવવાની માંગ કરી હતી.